નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર 12 રાશિઓના નામ, તેના સિમ્બોલ કયા કયા છે અને કઈ રાશિની અંદર કયા અક્ષરો આવે છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તો ચાલો જોઈએ. રાશિ મેષ, એની અંદર અ, લ અને ઈ અક્ષરો આવે છે અને મેષ રાશિનું ચિહ્ન છે એક ઘેટું. વૃષભ રાશિ, એની અંદર અક્ષર આવે છે બ, વ અને ઉ. વૃષભ રાશિનું ચિહ્ન છે એક બળદ. મિથુન રાશિ, તેના અક્ષર આવે છે ક, છત્રીનો છ અને ઘ. મિથુન રાશિનું ચિહ્ન છે એક નર અને એક નારી. કર્ક રાશિ, તેમાં અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનું ચિહ્ન છે એક કરચલો. સિંહ રાશિ, તેના અક્ષરો છે મ અને ટ. સિંહ રાશિનું ચિહ્ન છે એક સિંહ. કન્યા રાશિ, તેના અક્ષરો છે પ, ફ અને અણ. કન્યા રાશિનું ચિહ્ન છે એક નારી. તુલા રાશિ, તેના અક્ષરો છે ર અને ત. તુલા રાશિનું ચિહ્ન છે એક નર પોતાની હાથમાં ત્રાજવું. વૃશ્ચિક રાશિ, તેના અક્ષરો છે ન અને ય. વૃશ્ચિક રાશિનું ચિહ્ન છે વીંછી. ધન રાશિ, તેના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના ચિહ્ન છે એક નરના હાથમાં ધનુષ. મકર રાશિ, તેના અક્ષરો છે ખ અને જ. મકર રાશિનું ચિહ્ન છે એક હરણનું મોઢું. કુંભ રાશિ, તેના અક્ષરો છે ગ, સસલાનો સ, શરણાઈનો શ અને ફાડિયો શ. કુંભ રાશિનું ચિહ્ન છે એક નરના ખભા પર કળશ. મીન રાશિ, તેના અક્ષરો છે દ, ચકલીનો ચ, જબલાનો જ અને થ. મીન રાશિનું ચિહ્ન છે બે માછલીઓ. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.